જો અહીંયા મેં તમારું નામ લખ્યું છે, પણ એના અક્ષરો આડાઅવળી થઈ ગયા છે, એટલે તમારું નામ લખતા તમને આવડે છે ને આટલા બધાને? તો હું જેનું બોલાવું ને એને ફટાફટ પોતાનું નામ સાચા અક્ષરમાં ગોઠવીને લખી દેવાનું. સેજલ. બતાવવાનું નથી, એને ખબર જ હશે એના અક્ષરો એને. જો આ છત્તા ક્રમમાં થઈ ગયું ને, સરસ. ચલ, હવે એના પછી તેજલ. તેજલે પોતાનું નામ શોધીને લખી દો. એવું નથી, બોલવાનું નથી કોઈએ. મેં બધાના જુદા જુદા જ લખ્યા છે એટલે ખબર પડી જ જશે. તમારો અક્ષર યાદ રાખો ખાલી તમે. સરસ, વેરી ગુડ. ચલો, મીના. મીના, મીના, તારું નામ ક્યાં લખેલું છે? તમારા અક્ષરો શોધવાના છે. દીપાલી. દીપાલી, તારું નામ લખેલું. તમારા અક્ષરો, તમારા નામમાં જે અક્ષર આવે ક્યાં છે એ જોઈને પછી લખવાનું. Very good. ચલો, દીપિકા. હા, તો પોતાનું નામ તો જોઈ જ રાખવાનું ને ક્યાં છે એમ. તમારા અક્ષરો શોધી રાખવાના, એટલે તમારું નામ આવે ને એટલે. સપનીલ, તમારે તમારું નામ સાચું લખવાનું છે. અક્ષરો એ જ છે પણ આડાઅવળી થઈ ગયા છે, તો તમારે એને શું કરવાનું છે? અસલ લખવાનું, એટલે સીધું.
ય, ય, પ, ય, ડી, પ, જ, ય.